મંત્રીઓ, ધારાસભ્યો ખુદ શાળા કોલેજોમાં હાજર રહી વિદ્યાર્થીઓને આવકારશે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશના તમામ મુખ્યમંત્રીઓ સાથે કરશે બેઠક. કોરોના રસીકરણ અંગે મુખ્યમંત્રીઓ સાથે ચર્ચા. 16 જાન્યુઆરીથી દેશભરમાં શરૂ થઈ રહ્યું છે રસીકરણ. મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે છોટાઉદેપુરની મુલાકાતે. રૂપિયા 613.16 કરોડના વિવિધ વિકાસના કામોનું સીએમના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સુરતના બારડોલીમાં મૃત કાગડાઓના સેમ્પલ આવ્યા પોઝિટિવ. બર્ડ ફ્લૂને પગલે અસરગ્રસ્ત વિસ્તારના 1 કિલોમીટરમાં પ્રતિબંધ. અસરગ્રસ્ત વિસ્તારમાં મરઘા પાલનની ચીજ પર પ્રતિબંધ. ગુજરાતમાં કોરોના વાયરસના નવા 671 કેસ નોંધાયા. 24 કલાકમાં 4 દર્દીના મૃત્યુ. અમદાવાદમાં 126, સુરતમાં 129 અને વડોદરામાં 117 નવા કેસ.
કો પ્રેઝન્ટિંગ પતંજલિ મધ, ફૂલોના પરાગ અને પ્રકૃતિના સેંકડો પોષક તત્વોથી ભરપૂર પતંજલિ મધ. આ કાર્યક્રમના સહપ્રાયોજક છે લક્સ કોઝી, સુનો તો અપને દિલ કી. Godrej Expert Rich Cream Hair Colour, 10 Guna aloe vera की देखभाल with new Godrej Expert Rich Cream.
Good morning, આપ જોઈ રહ્યા છો Gujarati number 1 news channel Zee 24 Kalak, આપની સાથે હું ખ્યાતિ. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે માઠા ખબર છે. દક્ષિણ ગુજરાતમાં 2 દિવસ કમોસમી વરસાદની આગાહી. ડાંગ, વલસાડ, નવસારીમાં પડી શકે છે હળવો વરસાદ. નર્મદા અને સુરત સહિતના વિસ્તારોમાં પણ 14મી જાન્યુઆરી સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. પવનની ગતિ સામાન્ય કરતાં વધુ રહેવાની સંભાવના છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર મધ્યપ્રદેશ ઉપર અને અરબી સમુદ્રમાં સર્જાયું છે, જ્યાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા હવામાનમાં પલટો આવ્યો છે. અને હવે વાત શાળા કોલેજો શરૂ થશે. ગુજરાતમાં સુમસામ થઈ ગયેલા શાળા કોલેજોના પ્રાંગણો વિદ્યાર્થીઓની હાજરીથી ફરી એકવાર ખીલી ઉઠશે. આજથી ધોરણ 10, 12 અને કોલેજોમાં શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થશે. કોરોના કાળમાં લાંબા વેકેશન બાદ શાળા કોલેજો ફરી શરૂ થશે. શાળા કોલેજોમાં શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત રાજ્યના મંત્રીઓ અને ધારાસભ્યો શાળાઓમાં ઉપસ્થિત રહેશે. ગાંધીનગરના કલોલમાં વખારિયા હાઈસ્કૂલમાં સવારે 10:30 કલાકે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વિદ્યાર્થીઓને આવકારશે. સૌરભ પટેલ સવારે 10 કલાકે અડાલજની શાળામાં વિદ્યાર્થીઓનું સ્વાગત કરશે. મહેસૂલ મંત્રી કૌશિક પટેલ અમદાવાદમાં શાળામાં કોલેજમાં હાજરી અપાશે, જ્યાં રાજ્યના મંત્રીઓ અને ધારાસભ્યો જુદી જુદી શાળાઓ તથા વિદ્યાર્થીઓને આવકારવા માટે તૈયાર રહેશે.
પ્રવેશ કરનાર એ વિદ્યાર્થી હોય, એ શિક્ષક હોય, બિન શૈક્ષણિક સ્ટાફ હોય, પટાવાળા હોય, આચાર્ય હોય, આ બધાનું ટેમ્પરેચર માપવાની વ્યવસ્થા આ બધી જ થઈ ગઈ છે. બાળકો દિવસ દરમિયાન વર્ગખંડમાં બેસે તો 9 ને 11 નથી, એટલે આપણી પાસે વધારાના વર્ગો છે. એટલે એસઓપીના નિયમ પ્રમાણે અંતર રાખીને બેસવાનું, રિસેસમાં ભેગા નહીં થવાનું, પોતાના ઘરેથી નાસ્તો લાવ્યા તો અલગ અલગ બેસીને ખાવાનું, સાબુથી હાથ ધોવાના, આ બધી જ વ્યવસ્થા. એટલે મારે વાલીઓને કહેવું છે, મારે વિદ્યાર્થીઓને કહેવું છે કે કોઈ પણ પ્રકારની ચિંતા ન રાખે, શંકા ન રાખે.
તો આજથી શરૂ થઈ રહી છે શાળા કોલેજો. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ શાળાએ જશે. ફરી એકવાર શાળાઓ વિદ્યાર્થીઓથી ખીલી ઉઠશે. સવારે 10:30 કલાકે, સવારે 11 કલાકે કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓને આવકારાશે. 10:30 કલાકે વકારિયા સ્કૂલમાં હાજર રહેશે. ઉર્જામંત્રી સૌરભ પટેલ અડાલજની શાળામાં ઉપસ્થિત રહેશે. તો ખાસ ધારાસભ્યો, મંત્રીઓ વિદ્યાર્થીઓને આવકારવા માટે તૈયાર રહેવાના છે. શિક્ષણ મંત્રી કલોલની શાળામાં વિદ્યાર્થીઓને આવકારવા તૈયાર રહેશે. સવારે 10:30 કલાકે વખારિયા હાઈસ્કૂલમાં તેઓ હાજર રહેવાના છે અને જે શાળાએ આવી રહ્યા છે વિદ્યાર્થીઓ, કોરોના મહામારી વચ્ચે હવે શાળાઓ જ્યાં ખુલવા જઈ રહી છે તેવા સમયે મંત્રીઓ, ધારાસભ્યોની ઉપસ્થિતિ વચ્ચે તમામ વિદ્યાર્થીઓને આવકારવામાં આવશે. તો સાથે જ એસઓપી અને જે કોરોનાની ગાઈડલાઈન છે તે તમામને અનુસરતા શાળાઓ શરૂ કરવામાં આવી રહી છે. તમામ નિયમોનું પાલન કરાશે. વિદ્યાર્થીઓને ખાસ તો કીટ પણ વિતરણ કરવામાં આવી છે, જેમાં સેનિટાઈઝર, માસ્ક અને સાથે સોશિયલ ડિસ્ટન્સનું મેન્ટેન કરવા માટેની પણ સલાહ સૂચન તેઓને આપવામાં આવશે. તો સુરતથી સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે અમારી સાથે, અમદાવાદથી આશકા જોડાયા છે અને સાણંદથી અતુલ તિવારી પણ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. આજથી શાળા કોલેજો ખુલી રહી છે. સૌપ્રથમ સુરત જઈશું. ચેતન, ખાસ કરી કેવો માહોલ, વિદ્યાર્થીઓને આવકારવા માટે કેવી ખાસ તૈયારી?
જી, ચોક્કસથી 10 મહિના બાદ આજથી ધોરણ 10 અને 12ના જે સ્કૂલો છે તે સ્કૂલો શરૂ થવા જઈ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ સીધા દ્રશ્ય જોઈ શકો છો, જે વિદ્યાર્થીઓ છે તે પોતાના નિર્ધારિત સમય પર પોતાની સ્કૂલે આવી રહ્યા છે અને આ રીતે જે શિક્ષકો છે તે શિક્ષકો વિદ્યાર્થીઓના હાથ સેનેટાઈઝ કરી રહ્યા છે. આ ઉપરાંત જે થર્મલ સ્ક્રીનિંગ છે તે થર્મલ સ્ક્રીનિંગ પણ કરવામાં આવી રહ્યું છે. જો થર્મલ સ્ક્રીનિંગ દરમિયાન કોઈ વિદ્યાર્થીનું ટેમ્પરેચર વધુ હશે તો તાત્કાલિક ધોરણે તેને નજીકની જે હોસ્પિટલ છે તે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવશે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સૌપ્રથમ આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેને અહીં લાઇનસર બેસાડવામાં આવશે. સૌપ્રથમ જે કોરોનાની જે ગાઈડલાઈન છે તે ગાઈડલાઈનનો અહીં સમજણ આપવામાં આવશે અને ત્યારબાદ જ તેઓને જે ક્લાસ છે તે ક્લાસરૂમમાં અંદર એન્ટ્રી આપવામાં આવશે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે આચાર્ય છે તે આચાર્ય તમામ જે ગાઈડલાઈન છે તે વિદ્યાર્થીઓને અહીં સમજાવી રહ્યા છે કે કઈ રીતે ક્લાસરૂમમાં બેસવું. એક ક્લાસરૂમમાં 30 જેટલા જે વિદ્યાર્થીઓ છે તેને સોશિયલ ડિસ્ટન્સિંગ પ્રમાણે બેસાડવામાં આવશે. હાલ આપની સાથે શાળાના આચાર્ય જોડાયા છે. જી મેડમ, આજથી સ્કૂલ શરૂ થઈ ગઈ છે, શું કહેશો?
જે બહુ જ આનંદ છે કે આજે આખરે 10 મહિના પછી શાળા કંઈ ગુંજતી થશે અને વિદ્યાર્થીઓ વગરની શાળા જ્યાં 10 મહિના મેં અનુભૂતિ કરી છે. આજે પરદેશથી આવતા બાળક માટે જેટલી માતા આતુર હોય ને શિક્ષકો એટલા જ આતુર છે વિદ્યાર્થીઓને આવકારવા માટે. હૃદયના ઉમળકાથી બાળકોને સ્વાગત કરીએ છીએ અને પૂરતા પ્રિકોશન્સ સાથે જ બાળકોને એન્ટ્રી પણ આપવામાં આવી છે. એ લોકોનું ટેમ્પરેચર ચેકિંગ, સેનિટાઈઝર કર્યા બાદ તેઓને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે પ્રાંગણમાં બેસાડીશું અને ત્યાર પછી સમજ સાથે અને ખૂબ શાંતિપૂર્વક વર્ગખંડમાં લઈ જઈશું. ભલે પ્રક્રિયા થોડી ધીમી રહે અને થોડો સમય જાય, પણ અમે બાળકોને ચોક્કસપણે તકેદારીપૂર્વક જ લઈ જઈશું.
મેડમ, ક્લાસરૂમમાં કઈ રીતે બેઠકનું આયોજન છે અને રિસેસ પડશે તે દરમિયાન કયા પ્રકારનું આયોજન છે?
જી, આપની જાણ માટે કે આજે રિસેસ વગર વર્ગો ચાલશે, 3 કલાક પૂરેપૂરા. અમે એ લોકોને જે તકલીફ હશે, એ લોકોને જે રજા જોઈતી હશે પાણી પીવા માટે કે ફ્રેશ રૂમ માટે, એ અમે એ લોકોને એક પછી એક ટીચર્સ 10 મિનિટનો એક એવો સમય નક્કી કર્યો છે જેમાં એક પછી એક બધા જ વિદ્યાર્થીઓ જશે. કોઈ પણ વિદ્યાર્થીઓ ટોયલેટરીમાં પણ ભેગા ના થાય એનું કાળજી રાખવામાં આવશે.
જી, કોરોનાની જે ગાઈડલાઈન છે તે ગાઈડલાઈનનું અહીં ચોક્કસપણે પાલન કરવામાં આવશે. હાલ આપની સાથે વિદ્યાર્થી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, આજે 10 મહિના બાદ પ્રથમ દિવસ છે સ્કૂલે આવવાનો, કેટલી ખુશી?
ખૂબ જ. બસ, નહીં બોલાય.
હું આપને પૂછવા માંગીશ, 10 મહિના બાદ આજથી સ્કૂલ શરૂ થઈ ગઈ છે, શું કહેશો?
ખૂબ જ ખુશી થાય છે કે સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. હવે 12મા ધોરણ છે તો ઇમ્પોર્ટન્ટ છે, તો સ્કૂલ ચાલુ થવી જ જોઈએ, થઈ ગઈ.
અત્યાર સુધી ઓનલાઈન શિક્ષણ લેતા હતા, જો કે હવે ફિઝિકલ, કેટલું અઘરું પડશે?
ઓનલાઈનમાં વધારે અઘરું પડતું, આંખ ખેંચાતી. હવે ફિઝિકલમાં તો થોડું સહેલું પડશે કે સ્કૂલમાં જ બધું થશે એટલે.
આપની સાથે અન્ય પણ વિદ્યાર્થી જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. જે આજથી સ્કૂલ શરૂ થઈ ગઈ છે, કેટલી ખુશી?
બહુ ખુશી થાય છે, કારણ કે હવે ઓફલાઈનમાં ભણવાની પણ મજા આવશે અને ઓનલાઈનમાં તો સમજ પણ ઓછું પડતું હતું, એટલે ઓફલાઈનમાં આવશું તો સમજ બી પડશે જરાક, એટલે એક્ઝામમાં સારો સ્કોર થશે.
જી, આ હતા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ, જેઓ અત્યાર સુધી જે ઓનલાઈન શિક્ષણ હતું, ઓનલાઈન શિક્ષણથી કંટાળી ગયા હતા. જો કે આજથી જ્યારે ફિઝિકલ સ્કૂલ શરૂ થઈ ગઈ છે ત્યારે વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે ગાઈડલાઈન છે તે ગાઈડલાઈનનું ચોક્કસપણે અહીં પાલન કરવામાં આવશે અને ખાસ કરીને જે શાળાના
જી બિલકુલ બિલકુલ ચેતન, આપની પાસે ફરીથી એકવાર જોડાઈશું. જી, અમદાવાદથી આશકા પણ આપણી સાથે જોડાયેલા છે. આશકા, જે રીતે હાલમાં શાળાઓ તો શરૂ થઈ રહી છે, પરંતુ સાથે જ ધારાસભ્યો, મંત્રીઓ પણ શાળા ખાતે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આવકારશે. કોરોનાની આ મહામારી અને આજથી શરૂ થતી શાળાઓ, ખૂબ જ મહત્વનો દિવસ.
જે ચોક્કસથી ખ્યાતિ, કહી શકાય કે વર્ષ 2020માં કોરોના મહામારી વિશ્વ આમાંથી પસાર થઈ રહ્યું હતું ત્યારે સમગ્ર શાળા કોલેજો બંધ હતી. 10 મહિના પછી આજે ફરી શરૂ થઈ રહી છે અને આવકાર પ્રોત્સાહન માટે, વિદ્યાર્થીઓને આવકારવા માટે બીજેપીના નેતાઓ હોય, ધારાસભ્યો હોય, મંત્રીઓ હોય, આજે સ્કૂલોમાં આવી અને વિદ્યાર્થીઓને આવકારી રહ્યા છે. જ્યારે સ્કૂલો તરફથી પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે, સોશિયલ ડિસ્ટન્સમાં વિદ્યાર્થીઓને ઊભા રહેવાની એક વ્યવસ્થા કરવામાં આવી છે. સ્કૂલમાં પ્રવેશની સાથે સેનિટાઈઝર અને થર્મલ સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતે આજે 10 મહિના પછી વિદ્યાર્થીઓ સ્કૂલે આવ્યા છે, તેમને આવકારવા માટે સમગ્ર શિક્ષક સ્ટાફ અને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, મંત્રીઓ, તમામ લોકો અહીંયા હાજર રહી અને તેમને આવકારી રહ્યા છે, તેમના પ્રોત્સાહનને વધાવી રહ્યા છે. નિકોલની સંકલ્પ સ્કૂલ છે, જ્યાં અત્યારે ગોરધનભાઈ ઝડફિયા છે, એમની સાથે જ વાત કરીએ. સર, આજે કોરોના મહામારીમાં 10 મહિના પછી કદાચ બાળકો સ્કૂલે આવી રહ્યા છે, આપ એમને આવકારવા માટે આવી રહ્યા છો, પ્રોત્સાહન એમને વધે તે માટે શું કહેશો?
ઘણા સમયથી વિદ્યાર્થીઓ પ્રત્યક્ષ શિક્ષણથી વંચિત હતા. ઓનલાઈન શિક્ષણ તો ચાલતું હતું, પરંતુ કોરોનાની મહામારીને કારણે વિદ્યાર્થીઓ સ્કૂલ છે વિદ્યાર્થીઓની જેને કહેવાય ને બીજું ઘર છે, પણ છેલ્લા 10 મહિનાથી વિદ્યાર્થીઓ આવી નહોતા શક્યા. આજે પહેલીવાર આવે છે ત્યારે કોરોનાના સંક્રમણ હજી એકદમ પત્યું નથી, હજી વેક્સિન હવે ધીરે ધીરે આવશે, પણ એ દરમિયાન સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક અને સેનિટાઈઝર આ સ્કૂલે પણ સંકલ્પ સ્કૂલમાં સારી વ્યવસ્થા સંચાલકશ્રીઓ તરફથી પણ કરી છે અને વિદ્યાર્થીઓને આવકારી એમને પણ કંઈક નવું લાગે, 8 મહિના પછી પોતાની સ્કૂલમાં આવે છે તો ઉત્સાહ સાથે આવે અને સારી રીતે સફળ થાય અને એમના પર પણ એક જ્ઞાન આવે કે ડિસ્ટન્સ, માસ્ક અને સેનિટાઈઝર આ હજી આવશ્યકતા છે.
જે ચોક્કસથી સ્કૂલના જે ટ્રસ્ટી છે તેમની સાથે વાત કરીએ, કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે આજે બાળકો 10 મહિના પછી સ્કૂલે આવી રહ્યા છે એટલે એ પણ આતુરતાથી એક રાહ જોતા હશે. તેમના જે આવકાર માટે કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે, કોરોના મહામારી વચ્ચે કઈ રીતનું ધ્યાન રાખવામાં આવશે અને કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે?
હવે ઘણા સમય પછી રાજ્ય સરકારે સ્કૂલ શરૂ કરવાનો જે નિર્ણય કર્યો, સૌ પ્રથમ તો હું તેને આવકારું છું, કારણ કે બાળકનો અભ્યાસ બગડી રહ્યો હતો. હવે સ્વાગત માટે, ડિસ્ટન્સ માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરેલી છે. ક્લાસરૂમની અંદર ઓડ ઇવન સિસ્ટમથી એક બેન્ચીસ ઉપર એક જ બાળકોને બેસાડવામાં આવશે. આ ઉપરાંત દરેક ફ્લોર પર સેનેટાઇઝરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. વોશરૂમ પાસે સાબુની કીટાણુનાશક પદાર્થની વ્યવસ્થા કરવામાં આવી છે. ગેટ ઉપર જ તેમનું ટેમ્પરેચર માપી અને માસ્ક પહેરાવી, જો બાળકો ન હોય તો માસ્ક પણ આપવાની વ્યવસ્થા કરેલ છે.
સર, ખાસ કરીને બાળકોને પ્રવેશ આપવામાં આવશે ત્યારે તેમની જોડે વાલીના સંમતિપત્ર હશે ત્યારે પ્રવેશ આપવામાં આવશે એ પણ છે, તો એ કઈ રીતની વ્યવસ્થા તમે ચેક કરશો?
આ 3 દિવસ દરમિયાન અમે તમામ વિદ્યાર્થીઓ પાસેથી વાલીઓને જાણ કરી અને જે વાલીએ સંમતિ દર્શાવી છે એમના સંમતિપત્ર મંગાવી લીધા છે અને 90% વાલીઓના સંમતિપત્ર આવી ગયા છે, પ્રત્યક્ષ રીતે આપી ગયા છે અને જે પણ વાલીઓ બાકી છે એ એક દિવસમાં 2 દિવસમાં આપી દેવાની વ્યવસ્થા કરેલ છે.
જી, ચોક્કસથી ફરીવાર એક દ્રશ્ય બતાવીશ કે વિદ્યાર્થીઓ જે છે સ્કૂલના દ્વાર ઉપર આવીને બેઠા છે, તે લોકો પણ એક આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે અહીંયા પ્રવેશ કરવો અને અત્યારે હાલ જે તેમને આવકારવાની જે શરૂ થઈ ગયું છે.
જી જી
તમે જુઓ છો કે સેનેટાઈઝર, થર્મલ સ્કેનિંગ સાથે વિદ્યાર્થીઓને આવકારવામાં આવી રહ્યા છે. તે લોકો આતુર છે, શિક્ષકો આતુર છે, કારણ કે 10 મહિના પછી હવે આ સ્કૂલો શરૂ થઈ છે. વાલીઓના સંમતિપત્ર પણ અગાઉથી આપી દેવામાં આવ્યા હતા. દ્રશ્યોમાં તમે જુઓ છો કે ગોરધનભાઈ ઝડફિયા દ્વારા સતત તેમને આવકારી અને સેનેટાઈઝર અને માસ્ક આપવામાં આવી રહ્યું છે અને આ જ રીતે વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન વધારવા માટે અત્યારે તમામ સ્કૂલોમાં ધારાસભ્યો અને મંત્રીઓ હાજર છે.
જી જી
એટલે ખ્યાતિ, આજે બાળકો અને વિદ્યાર્થીઓ બંને માટે એક ખૂબ મહત્વનો દિવસ છે કે જ્યાં 10-10 મહિના પછી સ્કૂલોમાં તે લોકો આવી શક્યા છે. જી.
બિલકુલ આશકા, જોડાયેલા રહેશો. સાણંદથી અતુલ પણ જોડાયા છે. અતુલ, જે રીતે શાળાઓમાં આપણે જોયું એક બાદ એક સુરત, અમદાવાદ, સાણંદ ખાતે પણ શાળા આવેલી છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓમાં કેવો ઉત્સાહ છે, શાળામાં ખાસ શું વ્યવસ્થા છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીએ.
બિલકુલ ખ્યાતિ, વાત કરવામાં આવે તો ધોરણ 10 અને 12ના જે વર્ગો છે તે આજથી રાજ્યભરની અંદર શરૂ થઈ રહ્યા છે. એક એસઓપી રાજ્ય સરકાર તરફથી જાહેર કરવામાં આવી છે. એસઓપીનું તમામ રાજ્યની શાળાઓએ પાલન કરવાનું રહેશે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો, સાણંદ નગરપાલિકા સંચાલિત શેઠ સીકે હાઈસ્કૂલ કે જ્યાં મંત્રી વિભાવરીબેન દવે પોતે ઉપસ્થિત રહેવાના છે. વિદ્યાર્થીઓને આવકારવા માટે તેઓ ઉપસ્થિત રહેશે. ડીઓ કચેરીના અધિકારીઓ પણ આ શાળા ખાતે ઉપસ્થિત છે. ઇંતજાર થઈ રહ્યો છે મંત્રી વિભાવરીબેન દવેનો. મંત્રી જેવા જ આ સ્કૂલ ઉપર પહોંચશે તેની સાથે જ જે વિદ્યાર્થીઓ હવે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ વિદ્યાર્થીઓ પણ ઇંતજાર કરી રહ્યા છે અત્યારે મંત્રીનો. સવારથી વિદ્યાર્થીઓ બેઠા છે, હજી મંત્રીશ્રી જોકે શાળા ઉપર પહોંચ્યા નથી. 8 વાગ્યાનો સમય હતો, થોડો સમય લાગી રહ્યો છે શાળામાં વિદ્યાર્થીઓની અંદર પ્રવેશ કરવાનો, પરંતુ જે વિદ્યાર્થીઓ અત્યારે બેઠા છે તેમનાથી વાત કરીશું. ઓનલાઈન શિક્ષણ બાદ હવે ઓફલાઈન શિક્ષણ 8 મહિના પછી કેટલી ખુશી થઈ રહી છે?
મને ખૂબ જ આનંદ થાય છે. હું ખૂબ જ એક્સાઇટેડ છું, કારણ કે ઓનલાઈનમાં બહુ ભણાવતા હતા પણ મને બહુ એક્સાઇટેડ આવતું નહોતું. પણ પરંતુ આ રીતે સ્કૂલમાં ભણાવે ને ત્યારે આપણને સમજ પણ પડે છે આપણને.
અચ્છા, પરીક્ષા પણ હવે બોર્ડની નજીક આવશે થોડા સમય બાદ, તો લાગે છે કે સ્કૂલોમાં આવીને ભણવું જોઈએ?
અને
ડર લાગે છે કોરોનાને લઈને?
ડર તો લાગે છે ઘણોય, કારણ કે આ લોકડાઉનના કારણે ઓનલાઈનમાં ભણવામાં બહુ ઇન્ટરેસ્ટ નહોતો અને સ્કૂલમાં ભણાવે તે મજા ઓનલાઈનમાં આવતી ન હતી.
અચ્છા, મિત્રો સાથે ભણવાની મજા આવશે? કારણ કે ઓનલાઈન જ્યારે ભણતા હતા ત્યારે એકલા ભણવું પડતું હતું ઘરમાં.
હા, મિત્રો સાથે ભણવાની મજા ખૂબ જ અલગ જ હતી, એટલે ઓનલાઈન કરતાં સ્કૂલમાં ભણવું મને ખૂબ જ ગમે છે.
તો ખ્યાતિ, આપ દ્રશ્યમાં પણ જોઈ રહ્યા છો, જે વિદ્યાર્થીઓ છે અત્યારે મંત્રીશ્રીનો ઇંતજાર થઈ રહ્યો છે. થોડા જ સમયમાં મંત્રી જ્યારે આવીને પહોંચશે ત્યારે જ જે વિદ્યાર્થીઓ છે તેમને શાળાની અંદર પણ પ્રવેશ આપવામાં આવશે. આપણે શાળાની અંદર તરફના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે રીતે વિદ્યાર્થીઓને અહીંયા શાળા ખાતે મંત્રી તરફથી તેમને આવકારવામાં આવશે તેના માટે આપ જોઈ શકો છો સોશિયલ ડિસ્ટન્સિંગ માટેના કુંડાળા પણ શાળામાં દોરવામાં આવેલા છે. વિદ્યાર્થીઓને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે બેસાડવામાં આવેલા છે. સાથે જ વાત કરીએ તો સંમતિ પત્રક સૌથી જરૂરી છે. જેમની પાસે સંમતિ પત્રક હશે એ જ વિદ્યાર્થીઓને શાળાની અંદર પ્રવેશ આપવામાં આવશે. થોડા જ સમય પહેલા જે વિદ્યાર્થીઓ જે શાળાએ આવેલા છે તેમને જે સંમતિ પત્રક હતો તે સંમતિ પત્રક પણ અહીંયા ચકાસવામાં આવ્યા છે. સાથે જ આપ જોઈ શકો છો જે આવકારવામાં આવશે વિદ્યાર્થીઓને તેમને માસ્ક અને સેનેટાઈઝર તેમને આપવામાં આવશે, તેની પણ સ્કૂલ ખાતે વ્યવસ્થા રાખવામાં આવી છે. એ સાથે જ જો શાળાની અંદરની તરફના પણ આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ તો શાળાની અંદર જે રીતે અત્યારે નિશ્ચિત મર્યાદામાં અને સોશિયલ ડિસ્ટન્સિંગના પાલનની સાથે વિદ્યાર્થીઓને બેસાડવાના છે, ત્યારે વેલકમની રંગોળી પણ સ્કૂલની અંદર દોરવામાં આવી છે, કારણ કે લગભગ 9-10 મહિનાની બાદ એકવાર ફરીથી ધોરણ 10 અને 12ના વર્ગો શરૂ થઈ રહ્યા છે. દિવાળી બાદથી એકવાર શાળાઓ શરૂ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે નિર્ણય જે છે તે રાજ્ય સરકારે મોકૂફ રાખ્યો હતો, કારણ કે કોરોનાના કેસીસ જે છે તે દિવાળી બાદથી સતત વધ્યા હતા. વિદ્યાર્થીઓ શાળાની અંદર સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરે તે માટે અલગ અલગ જે સ્ટીકર્સ છે દિવાલ ઉપર શાળામાં લગાડવામાં આવ્યા છે. માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવું, ભીડ ન કરવી, એકઠા ન થવું, તે પ્રકારના જે બોર્ડ છે તે બોર્ડ પણ મારવામાં આવ્યા છે. માત્ર ધોરણ 10 અને 12ના જ વર્ગો શરૂ થઈ રહ્યા છે, જેના કારણે અત્યારે જે ખાસ કરીને જે અત્યારે જે બેન્ચીસ છે તે બેન્ચીસ ઉપર પણ ચોકડી અને તેના નિશાન કરવામાં આવ્યા છે.
જી
મંત્રી વિભાવરી દવેની પણ વાત કરવામાં આવે તો તેઓ પણ શાળાએ પહોંચી ચૂક્યા છે, પરંતુ જે રંગોળી છે તેના માધ્યમથી વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. માસ્ક અને સેનેટાઈઝર જે છે તે પણ મૂકવામાં આવેલું છે. વિદ્યાર્થીઓ જ્યારે શાળાની અંદર પ્રવેશ કરશે ત્યારે માસ્ક અને સેનેટાઈઝર જે છે તે પણ તેમને આપવામાં આવશે. એટલે કહી શકાય તમામ જે તૈયારીઓ છે શિક્ષણ વિભાગ તરફથી કરી દેવામાં આવી છે. લગભગ 2થી 3 દિવસ જેવી શાળાઓ જે છે તે ચાલશે, ત્યારબાદ લગભગ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણની રજા આવશે. એટલે કહી શકાય કે 18મી તારીખથી એકવાર પરફેક્ટ જે છે શાળાઓ તે શાળા પણ ચાલશે.
જી
વિભાવરીબેન દવે પણ પોતે ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું. મેડમ, આવ્યા છો, સ્વાગત કરશો વિદ્યાર્થીઓનું, શું માનવું છે તમારું? કારણ કે બાળકો તો આવી ગયા છે, કેવી રીતે હવે આગામી દિવસમાં આખું તંત્ર પણ આમાં કામ કરશે?
શિક્ષણ વિભાગના સૌથી લાંબા સમયથી આ વિભાગ જે શિક્ષણ કાર્યથી વંચિત, એટલે કે ફિઝિકલ શિક્ષણ નહોતું, ઓનલાઈન શિક્ષણ મળતું હતું ને બાળકોને ફિઝિકલ શિક્ષણ આપવા માટેની પણ તૈયારી, જ્યારે આજે કેસો ઘણા બધા ઘટી ગયા છે અને એસઓપી એટલે કે કેન્દ્ર સરકારે જે નિયમ નક્કી કર્યા છે એ નિયમને ધ્યાનમાં રાખીને વાલીઓની મંજૂરી સાથે જે વાલીઓ અહીંયા બાળકોને મોકલવા માંગતા હોય એમના મંજૂરી પત્ર સાથે જે બાળકો અહીંયા આવ્યા છે એમને ફિઝિકલી શિક્ષણ આપવાની શરૂઆત કરી છે, પણ સાથે સાથે ઓનલાઈન શિક્ષણ પણ ચાલુ રહેવાનું છે. આ બંને રીતે કદાચ બાળકો નહીં આવે તો પણ એને ઓનલાઈન શિક્ષણ મળવાનું છે, એ વ્યવસ્થા કરી છે. અને આ શિક્ષણને આજથી ખુલ્લું મૂકતા સરકારને પણ આ પ્રયત્ન ચાલુ છે.
તો ખ્યાતિ, આ જ રીતે જે અત્યારે ઓનલાઈન શિક્ષણ છેલ્લા કેટલાક સમયથી આપવામાં આવતું હતું તે તો શરૂ જ રાખવામાં આવશે. એ સાથે જ જે ઓફલાઈન શિક્ષણ છે તે ફરી એકવાર રાજ્યની અંદર શરૂ કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કે લગભગ 9થી 10 મહિના બાદ આ જે શિક્ષણ છે તે શરૂ કરવામાં આવી રહ્યું છે. વિભાવરીબેન દવે દ્વારા તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને આવકારવામાં આવશે અને આ સાથે જ આજથી કહી શકાય કે શિક્ષણ કાર્યની સમગ્ર રાજ્યમાં શરૂઆત થશે.
જી બિલકુલ, આભાર આપ તમામનો.
જી.
તો આજથી શાળા કોલેજો શરૂ થઈ રહી છે, ધારાસભ્યો મંત્રીઓ આવકારવા માટે તૈયાર છે, ત્યારે ખાસ કરી સ્કૂલો કોલેજો દ્વારા કેટલાક નિયમો હવે ત્યાં નોટિસ બોર્ડ પર લગાવી દેવાયા છે. વિદ્યાર્થીઓને સૌથી પહેલા તો એક બ્રીફિંગ આપવામાં આવશે અને તેની અંદર જે પણ ગાઈડલાઈન છે તેને અનુસરવા માટેનું તમામ લોકો પાસે અપીલ પણ કરાશે, વિદ્યાર્થીઓને સમજાવવામાં આવશે અને ત્યારબાદ તેઓને વર્ગખંડમાં મોકલવામાં આવશે. વાત પ્રધાનમંત્રીની સીએમ સાથે બેઠક અંગે. પ્રધાનમંત્રી મોદી આજે સાંજે 4 વાગે દેશના તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે બેઠક યોજશે. કોરોના વેક્સિનની કામગીરી અંગે તપાસ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે પીએમ મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ચર્ચા કરશે. જુદા જુદા રાજ્યોની રસીકરણ અભિયાનની પ્રધાનમંત્રી મોદી માહિતી પણ મેળવશે. નોંધનીય છે કે દેશભરમાં 16 જાન્યુઆરીથી રસીકરણ અભિયાન શરૂ થશે, જેની તમામ તૈયારીઓ રાજ્યએ પૂર્ણ કરી લીધી છે. ત્યારે પ્રધાનમંત્રી મોદી તેની તૈયારીની સમીક્ષા કરવામાં આવશે. બ્રિજેશ ઓનલાઈન પર જોડાયા છે. બ્રિજેશ, 16 જાન્યુઆરીથી દેશભરમાં રસીકરણની તૈયારી પૂર્વે આજે તમામ સીએમ સાથે પીએમની એક ખૂબ જ મહત્વપૂર્ણ કોન્ફરન્સ બેઠક.
જે રીતે આ બેઠક છે, રસીકરણની સમગ્ર પ્રક્રિયા અંગે પીએમ મોદી જે છે તમામ રાજ્યોના મુખ્યમંત્રી સાથે વાત કરશે, તેમને સૂચનાઓ આપશે. જે રીતે રસીકરણ અભિયાન ચલાવવાનું છે, સૌથી મોટું દુનિયાનું રસીકરણ અભિયાન હશે આ, અને તે સફળ રહે, તેની અંદર કોઈ સમસ્યા ઉત્પન્ન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. એટલે તે રીતે આ બેઠક ખૂબ મહત્વની માનવામાં આવે છે. પ્રધાનમંત્રી મોદીએ પહેલા જ 2 દિવસ પહેલા જ જે છે આ અંગેની એક સમીક્ષા બેઠક કરી હતી આરોગ્ય વિભાગ સાથે, અને ત્યારબાદ નિર્ણય કર્યો હતો કે 16 તારીખથી રસીકરણ શરૂ થશે. મુખ્યમંત્રી સાથેની બેઠકમાં કોરોનાની સ્થિતિ અને કોરોનાની સ્થિતિની સાથે હાલ કેટલા એક્ટિવ કેસો છે અને શું વધુ કોઈ કેસો આવી શકે છે કેમ, તેની શક્યતાઓ ઉપર ચર્ચા થશે. તેની સાથે સાથે રાજ્યોની જે માંગણીઓ છે તે માંગણીઓ ઉપર ચર્ચા કરવામાં આવશે. પ્રધાનમંત્રી મોદી તમામ રાજ્યો પાસેથી ફીડબેક પણ લેશે અને તેમને ફીડબેક પણ આપશે. જે રીતે રસીકરણની ડ્રાઈવ ચલાવવાની છે, જે રસીને લઈને વિવાદ થયા છે, આ તમામ મુદ્દાઓની વચ્ચે રાજ્યો સાથે વાતચીત થશે અને રાજ્યો પહોંચી વળવા કેન્દ્ર સરકાર તેમની સાથે હોવાનો એક મેસેજ આપવામાં આવશે અને રસીકરણ ડ્રાઈવ સફળ રહે તે માટેની આ ખૂબ મહત્વની બેઠક છે. અને સાંજ સુધીમાં પ્રધાનમંત્રી મોદી આ બેઠક બાદ કોઈ જાહેરાત કરે તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે.
જી
જી.
બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ બ્રિજેશ.
સમાચારોમાં અત્યારે બસ આટલું. નમસ્કાર.
કો પ્રેઝન્ટિંગ પતંજલિ મધ, ફૂલોના પરાગ અને પ્રકૃતિના સેંકડો પોષક તત્વોથી ભરપૂર પતંજલિ મધ. આ કાર્યક્રમના સહપ્રાયોજક છે લક્સ કોઝી, સુનો તો અપને દિલ કી. Godrej Expert Rich Cream Hair Colour, 10 Guna aloe vera की देखभाल with new Godrej Expert Rich Cream.